ગુજસીટોકના કાયદા હેઠળ ગુજરાત સરકાર દ્વારા મિલકતો ટાંચમાં લેવાનો હુકમ કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર્યવાહી કરી છે અને જે માથાભારે આરોપીઓ દ્વારા લોકોને બળજબરીપૂર્વક અને ધાક ધમકી આપીને જેમની મિલકતો પચાવી પાડી છે તેના ઉપર ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરીને મિલકતો ટાંકમાં લીધી છે.
Vadodara શહેરમાં આતંક મચાવનાર બિચ્છુ ગેંગના માથાભારે અને કુખ્યાત અસલમ બોડિયા સહિતના આરોપીઓ દ્વારા ઘણા લોકો સામે દાદાગીરી તથા બળજબરી રીતે ગેરકાયદેસર મિલકત, મકાન અને જમીન પચાવી પાડી હતી. જેમાં બોડિયા સહિતના 26 આરોપીઓની વિરુદ્ધ ગુજસીટોકના કાયદા હેઠળ ગુનો નોંધાવ્યો હતો. જેમાંથી અસલમ બોડિયા તથા મુન્ના તરબૂચે વસાવેલી મિલકત ગેરકાયદે હોવાનો માલુમ પડતા ક્રાઇમ બ્રાન્ચે વિવિધ વિસ્તારોમાં આવેલી રૂપિયા 2.2 કરોડની મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી શરૂ કરી છે. ડભોઈ રોડ પર રો હાઉસ મકાનો, ફાર્મ હાઉસ, કાર, ચાર રિક્ષા, તાંદલજાનું મકાન, વાડીનો ફ્લેટ ટાંચમાં લેવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં બિચ્છુ ગેંગના અસલમ ઉર્ફે બોડિયા, હૈદરમિયા શેખ સહિતની ટોળકીએ બળજબરીથી જમીન, મકાન, મિલકત પચાવી પાડતા તેમજ નાણાં લેતી દેતીના હવાલાના રૂપિયા પડાવ્યા અનેક ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયેલા છે. બીજી તરફ તેના વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, અપહરણ, લૂંટ, ધાડ, છેતરપિંડી સહિતના અનેક ગુનાઓ આચરવામાં આવ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ 10 વર્ષમાં સતત ચાલુ રહેતા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ 2015 જીસીટીઓસી કલમ 2A, B, C, B, F હેઠળ વર્ષ 2021માં ડીસીપી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ કેસની તપાસ ઇન્ચાર્જ ડીસીપી ક્રાઇમ HA Rathod કરી રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોક ગુનાની તપાસ દરમિયાન આરોપી અસલમ ઉર્ફે બોડિયા હૈદરમિયા શેખ રહે નવાપુરા મહેબૂબપુરા, તેના સાગરીત મોહમ્મદ હુસૈન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ, ઝાકિર હુસૈન શેખ રહે નવાપુરા મહેબૂબપુરા સહિતના 26 આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જેમાં હજુ પણ અસલમ બોડિયો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ત્યારે માથાભારે આરોપીઓએ ગેરકાયદેસર રીતે ઘણી મિલકતો પચાવી પાડી હોય પોલીસે તેના તરફ લાલ આંખ કરી છે અને તેઓને પચાવી પાડેલી મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. જેમાં અસલમ બોડિયો અને મુન્ના તરબૂચને મળીને રૂપિયા 2.2 કરોડની ગેરકાયદેસર પચાવી પાડેલી મિલકત પોલીસ દ્વારા ટાંચમાં લેવામાં આવી છે.
ના, જેટલી મિલકતો અમારા ધ્યાન ઉપર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકારશ્રી હુકમ કરેલો, એ મિલકત અમે આજરોજ ટાંચમાં લીધી છે. દાખલા તરીકે ઘણી વખત એવું બને કે મિલકત એના નામે હોય, તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એણે લીધી હોય તો એને ટાંચમાં લેવામાં આવતી નથી. મુન્ના તરબૂચ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસને એની મા તરફથી, એટલે કે મુન્ના તરબૂચની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળેલું. એટલે એના એવા કારણો હતા જે તે વખતે, એ વખતે એને ગુનાહિત ઇતિહાસ એનો જે તે વખતે નહોતો, તો એ મિલકત છે એ કબજે લેવામાં નથી
તો આ ઇન્કમો શું હતી?
નથી, એમની કોઈ ઇન્કમ નથી, એ લોકો જસ્ટિફાઈ નથી કરી શકતા. જે તે વર્ષમાં એણે આવક ક્યાંથી કરી એ નથી કરી શક્યા, એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ એ મિલકત ઊભી કરી છે એવું એ નક્કી થયું, એટલે એ મિલકત છે.
સર, 26 લોકો પર આ કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બીજા જે આરોપીઓ છે એમનું
અમે 26એ 26 આરોપી એનું છેલ્લા 21થી જ્યારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ, જેના નામે કોઈ સ્થાવર જંગમ મિલકત છે. એમાંથી માત્ર આ બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે સ્થાવર જંગમ મિલકતો નીકળે.
ઉદાહરણ બેસાડવા માટે આ થઈ શકે?
ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત માનસ ધરાવતા ગુનેગારોને એક મેસેજ જાય કે ભાઈ, ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઊભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે.
સર, આ લોકોની વડોદરા શહેરની મિલકતો ટાંકમાં લેવામાં આવે છે, પરંતુ બની શકે કે વડોદરા શહેરના બહાર પણ આ લોકોની મિલકત હોય એના.
અમે જ્યારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેરની બહાર, દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તારનું છે, તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇવન એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે ન ખરીદતા હોય પણ પોતાના કુટુંબના સભ્યોના નામે ખરીદતા હોય, તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ કે કોઈને કુટુંબના સભ્યોના નામે તો નથી ખરીદ્યું, અને તમામ તપાસ થયા પછી આ પ્રપોઝલ થયા.
Thank you sir.